કાપોદ્રામાં સાવકા પિતાએ મિત્ર સાથે 12 વર્ષની સગીરા પર દુષ્કર્મ કરીને તેને ગર્ભવતી બનાવવાનો ગુનો પોલીસ ચોપડે નોંધાયો છે. કાપોદ્રામાં સાવકા પિતાએ મિત્ર સાથે 12 વર્ષની સગીરા પર બળાત્કાર કરીને તેને ગર્ભવતી બનાવવાનો ગુનો પોલીસ ચોપડે નોંધાયો છે. સગીરાને પેટમાં દુખાવો થતાં તેની માતા ડોક્ટર પાસે લઈ ગઈ તો સમગ્ર મામલો બહાર આવ્યો. આ અંગે સગીરાની માતાએ કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ આપી છે, જેના આધારે સગીરાની માતાએ કાપોદ્રા પોલીસમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે સાવકા પિતા અને મિત્ર હીરામનની સામે રેપ અને પોક્સો એક્ટની કલમો હેઠળ ગુનો નોંધીને ધરપકડની કાર્યવાહી કરી છે. આ અંગે પોલીસે વધુમાં જણાવ્યું કે 12 વર્ષની સગીરા તેની માતા સાથે રહે છે. માતા એક યુવક સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેતી હતી. હાલમાં તેની સાથે 2 વર્ષથી કોઈ સંબંધ નથી અને માતા દીકરી સાથે બીજા ઠેકાણે રહેવા ચાલી ગઈ. જો કે સાવકો પિતા સગીરાને શનિ રવિ ફરવા લઈ જવાના બહાને મિત્રની રૂમ પર લાવીને દુષ્કર્મ કરતો હતો. સાથે જ સાવકા પિતાના મિત્રે પણ સગીરા પર રેપ કર્યો હતો. સગીરાને હાલમાં 5 મહિનાનો ગર્ભ છે.